નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો Gujarat Maritime University વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ જગ્યાઓ બાબતે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો Gujarat Maritime University કરાર આધારિત નીચેની જગ્યાઓ માટે રુચિ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, આ યુનિવર્સિટી આવેલી છે ગુજરાતના ગાંધીનગર ખાતે. તો અહીં જે જગ્યાઓ છે તે જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર જે જગ્યા છે તે Assistant Registrar, લેવલ 10 મુજબ તેને પગાર ધોરણ મળવાપાત્ર થશે. જગ્યાની સંખ્યા 1 છે. નંબર 2ની અંદર જે જગ્યા છે તે Section Officer, જેમનો પગાર લેવલ 8 પ્રમાણે મળવાપાત્ર થશે. અહીં કુલ જગ્યા 1 છે. ક્રમ નંબર 3ની અંદર Deputy Section Officer, level 7 પ્રમાણે પગાર ધોરણ મળવાપાત્ર થશે. અહીં પણ એક જગ્યા પર ભરતી થવાની છે. ક્રમ નંબર 4ની અંદર જે જગ્યા છે તે ટેકનિકલ આસિસ્ટન્ટ કમ્પ્યુટર, લેવલ 5 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. અહીં પણ એક જગ્યા છે. અરજી સબમિટ કરવાની છેલ્લી તારીખ 28 નવેમ્બર 2025 સાંજે 5 વાગ્યા સુધીની રહેશે. તો જે મિત્રો આ જગ્યા ઉપર અરજી કરવા માગે છે તેમણે આ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર જઈ અને આ જગ્યાઓની જાહેરાતની માહિતી મેળવ્યા પછી જ અરજી કરવાની રહેશે. ધન્યવાદ, આભાર.